તેજ પણ ફાટી ગયા છે. તો પણ આવા કાળઝાળ વરસાદના અનુસંધાન પડતા છતાં જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના તમામે તમામ કર્મચારીઓએ એક ફરજ નિભાવી છે સમાજની, કે સમાજ સેવા એ પ્રભુ સેવા, એવી એક ફરજ નિભાવી છે સેવા ભાવથી. તો જો આ રસોડું ચાલુ છે અત્યારે આવા વરસાદની અંદર. આ મંડપનું કામ, બધું મંડપમાં પાણી ભરાઈ ગયું, બધી મેટો બગડી ગઈ છે, આ તેજ તૂટી પડ્યા છે. આ ઘરોની અંદર આજે આ દાદાના જે ઘરો છે, આ ઘરની અંદર વીસ વરઘોડિયાના મોયરા ઘરની અંદર બંધાવડાયા છે અને એમના લગ્ન અત્યારે સમાજના રીતિ રિવાજ મુજબ અગ્નિની સાક્ષીએ બને એટલી સેવા જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના કર્મચારીઓ રાજુભાઈ સોલંકી, કનુભાઈ પડિયાર, કે એમ ઠાકોર ઓબીસી પ્રમુખ, વિનુભાઈ ઠાકોર સાહેબ તથા અન્ય અમારા રસોડાના સ્વયંસેવકો એવા પંડોળીથી આવેલા રસોડાના કારીગરો એવા ભાઈ શ્રી એવા મહેશભાઈ.